નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે નાઇજીરિયા, બ્રાઝિલ અને યુગાન્ડાની પાંચ ત્યારે દિવસીય યાત્રા પર રવાના થયા. નરેન્દ્ર મોદી બ્રાઝિલમાં જી ટ્વેન્ટી શિખર સંમેલનમાં ત્યારે સામેલ થશે. તો ત્રણ દિવસની યાત્રા ત્યારે મિત્રો, ત્રણ દેશોની યાત્રા પર રવાના થતા પહેલા શનિવારે વડાપ્રધાન મોદીએ કહ્યું કે નાઇજીરિયાના રાષ્ટ્રપતિ અહમદ ટિનુબુના ત્યાં આમંત્રણ પર હું પહેલી નાઇજીરિયા યાત્રા પર જઈ રહ્યો છું. વડાપ્રધાન મોદીએ પશ્ચિમી ત્યારે આફ્રિકામાં નાઇજીરિયાને ભારતનું સૌથી નજીકનું સાબિત બતાવ્યું છે, સાથી બતાવ્યું છે. અને વધુ જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વધુમાં કહ્યું કે મારી યાત્રા ભારતીય નાઇજીરિયાની રણનીતિક ભાગીદારીને વધુ મજબૂત કરવાનો અવસર હશે, જે લોકશાહી અને વિવિધતામાં બંનેના વિશ્વાસ પર આધારિત છે. વડાપ્રધાન મોદીએ અબુજા સહિત નાઇજીરિયાના અલગ અલગ ભાગોમાં રહેતા ભારતીય સમુદાયના લોકોને ઉલ્લેખ કરતા કહ્યું કે હું ભારતીય સમુદાય અને નાઇજીરિયાના મિત્રોથી મળવા ખૂબ જ ઉત્સુક છું, જેમણે મને હિન્દીમાં ઉત્સાહભર્યું સ્વાગત સંદેશ મોકલ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.